સુરત રાંદેર ગોરાટ ખાતે આયશા બ્યુટી વર્લ્ડ અને એકતા ટ્રસ્ટના નેજા હેઠળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 25થી વધુ મહિલા અને યુવાનો દ્વારા રક્તદાન કરી કુલ 385 જેટલી રક્ત બોટલ એકત્ર કરવામાં આવી હતી. સુરતમાં આવેલા રાંદેરના ગોરાટ વિસ્તારમાં રક્તના દાન થકી રક્તની બોટલ એકત્ર કરી માનવતાની સેવાના દર્શન કરાયા હતા, જેમાં થેલેસીમિયાગ્રસ્ત બાળકોને ધ્યાને લઈ આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગેલેક્સી હાઇટમાં આવેલા આયશા બ્યુટી વર્લ્ડના ઓનર ફેઝાન પટેલ અને નવાઝ મામુએ આ રક્તદાન કેમ્પનું સંચાલન કર્યું હતું. આયશા બ્યુટી વર્લ્ડ અને એકતા ટ્રસ્ટના નેજા હેઠળ આ રક્તદાન કેમ્પને સફળ બનાવાયો હતો, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ બેંકનો સહયોગ રહ્યો હતો, જ્યારે મુબારક પટેલ મિત્ર મંડળ, કોસાડ આવાસ ગ્રુપ અને મોહસિન પઠાણ, અહેમદ મોતીવાળા, કાદરભાઈ શેખ અને ઇમરાન મલેકે ભારે જહેમત ઉઠાવી હતી. ખાસ કરીને 25થી વધુ મુસ્લિમ મહિલાઓએ રક્તદાન કરી મહિલાઓને અનોખો સંદેશો આપ્યો હતો, જ્યારે કેપી ગ્રુપના અફાન પટેલ અને મોહસિન મિર્ઝા, સુરેશ વાઘેલા અને કોર્પોરેટર કેયુર ચપટવાળા અને સામાજિક અગ્રણી જુનેદ વોરાવાળા સહિત હનીફ સિંગવાળા હાજર રહ્યા હતા, જ્યારે એકતા ટ્રસ્ટના અબ્દુલ મલબારીએ ખડે પગે સેવા આપી હતી. જ્યારે સમગ્ર કાર્યક્રમમાં શહીદ મલિકે એનાઉન્સર તરીકેની સેવા બજાવી હતી અને કુલ 385 જેટલી રક્તની બોટલ એકત્ર કરી યુવાનોને રક્તદાન કરવાનો સુંદર સંદેશો પાઠવ્યો હતો.
ફૈઝાન મુબારક પટેલ છે. હું આયશા બ્યુટી વર્લ્ડનો ઓનર છું.
આ કયું એડ્રેસ છે આ મહારક્તદાન કેમ્પનું?
અડાજણ Galaxy heights, new Rander road, Gorat, Surat.
આ સાંજે 6 વાગ્યા સુધી મહારક્તદાન કેમ્પ ચાલશે, તો કેટલી બોટલ એકત્રિત થશે?
અત્યાર સુધી 200 બોટલનું દાન થયું છે ને હજુ બી બ્લડ ડોનરોનું આવવાનું ચાલુ છે. તો હું બધાથી અપીલ કરું છું કે વધુમાં વધુ લોક જોડાઓ અને વધુમાં વધુ બ્લડ ડોનેટ કરો.
અહેમદ હાજી શબ્બીર.
કઈ રીતનું બ્લડ કેમ્પનું આયોજન છે?
થેલેસેમિયાના પેશન્ટો માટે રાખેલું છે બ્લડ કેમ્પ.
કોના દ્વારા રાખવામાં આવ્યું?
સરદાર વલ્લભભાઈ પટેલને બધા મળીને જોઈન્ટ થઈને કરેલો છે કામ, આ કાર્ય.
કેટલા વર્ષોથી કરો છો?
આ અમારું સેકન્ડ છે બ્લડ કેમ્પ.
કેટલો ટાર્ગેટ છે?
અમારો ટાર્ગેટ તો મેક્સિમમ છે, જેટલું બને એટલું સેવા કરીએ સમાજની, બધાની, સુરત શહેરની.
અચ્છા, આયોજનનો મુખ્ય ઉદ્દેશ શું છે?
એકતા માટે કરેલું છે.